તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ તો ગોધરા રામગર તળાવની વચ્ચે આવેલી ટેકરી પર 7 મજૂરો ફસાયા છે. આપને જણાવી દઈએ, ગોધરાનો બનાવ, રામસાગર તળાવની વચ્ચે આવેલી ટેકરી પર 7 મજૂરો ફસાયા હોવાના સમાચાર મળી રહ્યા છે. તળાવની વચ્ચે આવેલ ટેકરી પર ભગવાન શ્રીરામની મૂર્તિનું મોડી રાત્રે કામ ચાલી રહ્યું હોવાથી મજૂરો ત્યાં કામ કરી રહ્યા હતા. બોટ બંધ થઈ જતા રાત્રિ દરમિયાન ગોધરા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરી અને 7 જેટલા મજૂરોને બચાવી લેવામાં આવ્યા હોવાના સમાચાર પણ મળી રહ્યા છે. ગોધરા ફાયર વિભાગ દ્વારા તમામ મજૂરોને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે.
ગત રાત્રે રામસાગર તળાવની વચ્ચે જે ટેકરી પર રામજીની મૂર્તિનું કામ ચાલુ રહ્યું છે, તેમાં 7 મજૂરો ફસાઈ ગયા હતા, જે એમની બોટ બંધ થઈ ગયેલી હતી. તો તેમને અમારા બોટને રેસ્ક્યુ કરીને સહી સલામત અમે સાંજે પરત અહીંયા કિનારા પર લાવ્યા છે.
તો 7 જેટલા મજૂરો ગોધરા રામસાગર તળાવની વચ્ચે ફસાયા હતા. તળાવની વચ્ચે આવેલ ટેકરી પર ભગવાન શ્રીરામની મૂર્તિનું મોડી રાત સુધી કામ ચાલી રહ્યું હતું અને ત્યાર પછી બોટ બંધ થઈ જતા રાત્રિ દરમિયાન ગોધરા ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા રવિ અમારી સાથે જોડાઈ ગયા છે. રવિ, રામસાગર તળાવની ટેકરી પર 7 જેટલા મજૂરો ફસાયા હોવાના સમાચાર, તેઓનો બચાવ કરી લેવામાં આવ્યો છે. શું છે અત્યારે હાલની સ્થિતિ?
તળાવની મધ્યમાં આવેલી ટેકરી પર શ્રી રામની મૂર્તિનું કામ ચાલી રહ્યું છે, જેને લઈને 7 જેટલા મજૂરો ત્યાં કામ કરી રહ્યા હતા અને રાત્રિ દરમિયાન ત્યાં બોટ ખોદતા તમામ જે મજૂરો છે તે ફસાયા હતા. ફાયર વિભાગે રેસ્ક્યુ કરી તમામ મજૂરોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા.
જી, આભાર રવિ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.